મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે નરેશભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. નરેશભાઈ ઓનર છે ટ્રેક્ટરના. ટ્રેક્ટર છે Massey 241 DI Ferguson. મોડલની વાત કરું, 2009-10ના મોડલનું આ ટ્રેક્ટર. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ ટ્રેક્ટર, ફૂલ સાચવેલું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન પણ સારું. અને ટાયર તમે જોઈ શકો છો, ટાયર પણ આખા જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું, અંદાજિત કિંમત 3,20,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને રામેશ્વર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નરેશભાઈ નામ 9313 વાળા નંબર ઉપર કોલ કરી મેસી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.